તો દેશભરમાં અનેક રાજ્યોમાં ચોમાસાએ દસ્તક આપી છે, ત્યારે Odisha માં સુવર્ણરેખા નદીમાં ભયાવહ પૂરે તબાહી મચાવી, જેનાથી બાલાસોર અને મયુરભંજ જિલ્લામાં હાહાકાર મચ્યો. ભારે વરસાદના કારણે 4 બ્લોક પાણીમાં ગરકાવ થઈ ગયા, જેને લઈ પોલીસ પ્રશાસન દોડતું થયું. શું આ ચોમાસું Odishaને વધુ મુશ્કેલીમાં મૂકશે? જોઈએ આ અહેવાલમાં.
Odishaમાં આવ્યું ભયાવહ પૂર. સુવર્ણરેખા નદી જળબંબાકાર. બાલાસોર અને મયુરભંજ વિસ્તાર થયા પ્રભાવિત. Odishaમાં ભારે વરસાદને કારણે પૂરની સ્થિતિ સર્જાઈ છે. ખાસ કરી અને બાલાસોર અને મયુરભંજ જિલ્લાઓમાં સ્થિતિ વધુ દયનીય બની છે. સુવર્ણરેખા નદીમાં આવેલા ભયાવહ પૂરને કારણે બાલાસોર જિલ્લાના 4 બ્લોકની અંદર જળબંબાકારની સ્થિતિ છે. નદીના પાણી આસપાસના વિસ્તારોમાં ફરી વળતા ખેતરો અને રહેણાંક વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા છે, જેના દ્રશ્યો ચિંતાજનક છે. તો બીજી તરફ લોકોના ઘર, મકાનોની અંદર પણ પાણી ઘૂસી જતા તેમનું જનજીવન સંપૂર્ણપણે અસ્તવ્યસ્ત બની ગયું છે.
देखिए, सुबर्णरेखा का जो अपर बेसिन है वहीं पे भारी बारिश हुआ है, तो बारिश का पानी अभी नदी में आ रहा है, जिसकी वजह से कि यहाँ पे बाढ़ आया हुआ है। नदी का किनारे जितना भी गांव है, पंचायत है, वहाँ पे पानी किस जगह में भर गया है और जिसकी वजह से जो रोड डिस्कनेक्ट हुआ है, तो उसी जगह में बोट डिप्लॉय किया गया है प्रशासन की तरफ से। ODRAF, NDRF, fire brigade और ब्लॉक का डिस्पोजल में जो एसआरसी का बोट है वो भी डिप्लॉय किया गया है। मेनली हमारे ज़िला में 4 ब्लॉक जो जलेश्वर, भोगराई, बलियापाल, बस्ता वो अफेक्ट हुआ है।
આ ભારે વરસાદ અને અચાનક આવેલા પૂરે બાલાસોર અને મયુરભંજ જિલ્લાના લોકોને ભારે અસર પહોંચાડી છે. ઘણા વિસ્તારોની અંદર રસ્તાઓ પાણીમાં ડૂબી જતા વાહન વ્યવહાર ખોરવાઈ ગયો છે અને લોકો એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે મુશ્કેલીનો સામનો કરે છે. તો ડીઆરજી ઈસ્ટર્ન રેન્જ સત્યજીત નાયકે જણાવ્યું છે કે પરિસ્થિતિ ગંભીર છે અને અસરગ્રસ્ત વિસ્તારોમાં રાહત અને બચાવ કાર્ય પૂરજોશમાં ચાલી રહ્યું છે.
जलेसर, भोगराई, बस्ता एंड जो बालियापाल में अफेक्टेड एरिया है उसमें हमारा ओड्राफ का दो टीम डिप्लॉयड है, फायर का 4 टीम डिप्लॉयड है। हमारा जो बोट है 10 बोट्स है वो भी लोकेट करके रखा हुआ है। और मयूरभंज में भी 2 टीम ओड्राफ का है और 2 टीम फायर का है। ज़्यादा प्रॉब्लम हुआ है नहीं, सिचुएशन अंडर कंट्रोल है, क्लोजली मॉनिटरिंग कर रहे हैं,
सर, ये बाढ़ बढ़ने की और की आशा है।
क्लोजली मॉनिटर कर रहे हैं, अभी कोई प्रॉब्लम ऐसा नहीं है।
વાસ્તવમાં હાલ બાલાસોર અને મયુરભંજ પ્રશાસન પૂરગ્રસ્ત લોકોને સુરક્ષિત સ્થળોએ ખસેડવા અને તેમને જરૂરી મદદ પૂરી પાડવા માટે સતત પ્રયાસ કરી રહ્યું છે. જો કે નદીમાં પાણીનું સ્તર ઊંચું હોવાને કારણે અને સતત વરસાદને કારણે બચાવ કામગીરીમાં પડકારોનો સામનો કરવો પડે છે. આ કુદરતી આફતમાં ફસાયેલા લોકો માટે તાત્કાલિક સહાય અને પુનર્વસનની પણ જરૂરિયાત છે. Bureau report, GSTV.